નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. પંથકમાં ભર ઉનાળે અષાઢી જેવો માહોલ જામ્યો. ભારે પવનના સુસવાટા સાથે મેઘરાજાની એન્ટ્રીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. વાગરામાં સાંજના સમયે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. પહેલા ભારે પવન ફૂંકાયો, જેનાથી ધૂળની ડમરીઓએ વિઝિબિલિટીમાં ઘટાડો કર્યો હતો. ત્યારબાદ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસી પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. એક તરફ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યાં અચાનક મેઘરાજાની સવારી આવી પહોંચતા વાતાવરણ આહલાદક થઈ ગયું હતું. ભારે પવનના કારણે કેટલીક જગ્યાએ નુકસાન પણ થયું હતું. હોર્ડિંગ, કેબલો, પતરાના શેડ સહિતની વસ્તુઓ પવનમાં ઉડી ગઈ હતી, જેના કારણે લોકોને આર્થિક નુકસાની પણ વેઠવાનો વારો આવ્યો હતો. ભારે પવન શરૂ થતાની સાથે જ વીજળી પણ ડૂલ થઈ જતા પંથકમાં અંધારપટ છવાઈ ગયું હતું. સાંજે 7 વાગે પણ વીજળીના કડાકા ભડાકા સાથે અમે વરસાદ વરસી રહ્યો હતો. વાગરા તાલુકાના ચાંચવેલ ગામે આમોદને જોડતા માર્ગ ઉપર ડીજીવીસીએલના વીજપોલ ભારે પવનમાં તૂટી પડતા વીજ વાયરો રોડ ઉપર પડી જતા બેરિકેડ કરીને માર્ગ બંધ કરવાની ફરજ પડી હતી. તદુપરાંત એક વીજપોલ નજીકમાં રહેલા કેબિન ઉપર તૂટી પડતા કેબિન ધારકોને પણ આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. વધુમાં ચાંચવેલ ગામમાં કેટલાક મકાનોના છાપરા પણ ભારે પવનના કારણે ઉડી જવા પામ્યા હતા. વીજપોલ તૂટી પડવાના કારણે ચાંચવેલ ગામમાં વીજળી ડૂલ થઈ જતા અંધારપટ છવાઈ ગયું હતું. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી. વાગરા સહિત પંથકના સાંચણ, પહાજ, મોસમ, મુલેર, કેશવાણ, સારણ, વિલાયત, વોરાસમની સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે ક્યાં અને કેટલું નુકસાન થયું હશે તેની માહિતી હજુ સામે આવી નથી. એક તરફ ગરમીમાંથી રાહત મળતા લોકો ઠંડકની મજા માણી રહ્યા છે, તો બીજી તરફ કમોસમી વરસાદી ઝાપટાથી ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.